ગંગાજળ. અમેરિકામાં 1 લીટર ગંગાજળ શા માટે 250 ડોલરમાં ઉપલબ્ધ છે? શિયાળાની ઋતુમાં ઉધરસ ઘણી વખત થાય છે. જ્યારે ડોક્ટરો દ્વારા ઉધરસ મટાડવામાં આવી ન હતી, ત્યારે કોઈએ કહ્યું કે જો ડોક્ટર દ્વારા ઉધરસ મટાડવામાં આવતી નથી તો ગંગાજળ આપવું જોઈએ. મરનારના મોંમાં ગંગાનું પાણી રેડાય છે એવું આપણે સાંભળ્યું છે. તો ડોક્ટર સાહેબે કહ્યું, ના, અનેક રોગોનો ઈલાજ પણ છે. દિવસમાં ત્રણ વખત બે ચમચી ગંગાજળ પીવાથી ખાંસી 3 દિવસમાં મટી જાય છે. આ એક અનુભવ છે. આપણે તેને ગંગાજળનો ચમત્કાર નથી માનતા, તેના ઔષધીય ગુણોનો પુરાવો માનીએ છીએ. ઘણા ઇતિહાસકારો જણાવે છે કે સમ્રાટ અકબર પોતે ગંગાજળનું સેવન કરતા હતા. તેઓ મહેમાનોને પણ ગંગાનું પાણી આપતા હતા. ઇતિહાસકારો લખે છે કે જ્યારે અંગ્રેજો કલકત્તાથી ઇંગ્લેન્ડ પાછા જઈ રહ્યા હતા, ત્યારે તેઓ પીવા માટે વહાણમાં ગંગાનું પાણી લેતા હતા, કારણ કે તે પાણી સડતું ન હતું. ઉલટું અંગ્રેજો પોતાના દેશમાંથી જે પાણી લાવતા હતા તે રસ્તામાં સડી જતું હતું. 125 વર્ષ પહેલા આગ્રામાં તૈનાત બ્રિટિશ ડોક્ટર એમ.ઈ. હોકિન્સે વૈજ્ઞાનિક રીતે સાબિત કર્યું હતું કે ગંગાના પાણીમાં કોલેરાના બેક્ટેરિયા થોડા જ સમયમાં મરી જાય છે. રસપ્રદ વાત એ છે કે આ સમયે વૈજ્ઞાનિકોને એ પણ જાણવા મળ્યું કે ગંગામાં બેક્ટેરિયાને મારવાની અદ્ભુત ક્ષમતા છે. National Botanical Research Institute NBRI લખનૌના director doctor Chandrashekhar નોટિયાલે એક સંશોધનમાં પ્રમાણિત કર્યું છે કે ગંગાના પાણીમાં રોગ પેદા કરતા ઇકોલી બેક્ટેરિયાને મારી નાખવાની ક્ષમતા છે. ડોક્ટર નોટિયાલ આ અંગે કહે છે કે ગંગાના પાણીમાં આ શક્તિ ગંગોત્રી અને હિમાલયમાંથી આવે છે. જ્યારે ગંગા હિમાલયથી આવે ત્યારે તે અનેક પ્રકારની માટી, અનેક પ્રકારના ખનિજો અને અનેક પ્રકારની વનસ્પતિઓ સાથે ભળે છે. એકંદરે કંઈક એવું મિશ્રણ રચાય છે જે આપણે હજુ સુધી સમજી શક્યા નથી. ડોક્ટર નોટિયાલે પરીક્ષણ માટે ત્રણ પ્રકારના ગંગાનું પાણી લીધું. તેમાં ત્રણેય પ્રકારમાં ગંગાના પાણીમાં ઇકોલી બેક્ટેરિયા નાખ્યા. નોટિયાલને જાણવા મળ્યું કે બેક્ટેરિયા ગંગાના તાજા પાણીમાં 3 દિવસ, 8 દિવસ જૂના પાણીમાં એક અઠવાડિયું અને 16 વર્ષ જૂના પાણીમાં 15 દિવસ જીવિત રહે છે. એટલે કે ત્રણેય પ્રકારના ગંગાના પાણીમાં ઇકોલી બેક્ટેરિયા ટકી શક્યા નથી. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ગંગાના પાણીમાં બેક્ટેરિયોફેજ વાયરસ હોય છે, જે બેક્ટેરિયાને ખાય છે. બેક્ટેરિયાની સંખ્યા વધતા આ વાયરસ સક્રિય થાય છે અને બેક્ટેરિયાને માર્યા પછી ફરીથી છુપાઈ જાય છે. પરંતુ સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે ગંગાના પાણીમાં જીવજંતુઓને મારવાની અદ્ભુત ક્ષમતા ક્યાંથી આવે છે? ગંગા પર લાંબા સમયના સંશોધન કરી રહેલા આઈઆઈટી રૂરકીના પર્યાવરણ વિજ્ઞાનના નિવૃત્ત પ્રોફેસર દેવેન્દ્ર સ્વરૂપ ભાર્ગવ કહે છે કે ગંગાને સ્વચ્છ રાખનાર આ તત્વો ગંગાની તળેટીમાં દરેક જગ્યાએ હાજર છે.
ડૉક્ટર ભાર્ગવ કહે છે કે ગંગાના પાણીમાં વાતાવરણમાંથી ઓક્સિજન ગ્રહણ કરવાની અદ્ભુત ક્ષમતા છે. ભાર્ગવ કહે છે કે અન્ય નદીઓની સરખામણીમાં ગંગામાં સડતી ગંદકીને પચાવવાની ક્ષમતા 15થી 20 ગણી વધારે છે. ગંગા માતા છે, કારણ કે ગંગાજળ અમૃત સમાન છે. જ્યાં સુધી અંગ્રેજો કંઈ સાબિત ન કરે ત્યાં સુધી ભારતીય લોકો તેને સાચું માનતા નથી. જ્યાં સુધી કોઈ વિદેશી વૈજ્ઞાનિક કે વિદેશી સંસ્થા એ વાતની સત્યતાની પુષ્ટિ ન કરે ત્યાં સુધી ભારતીય લોકો આપણા સનાતન ગ્રંથોમાં લખેલી કોઈ પણ વસ્તુને સત્ય તરીકે સ્વીકારશે નહીં. તેથી જ આ વિડીયોમાં વૈજ્ઞાનિકોના નિવેદનો બીબીસી હિન્દી સેવામાંથી લેવામાં આવ્યા છે.